Hello YouTube family, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને આજનો પ્રોગ્રામ કંઈક અલગ છે. એમાં એવું છે કે જો વરસાદનું વાતાવરણ છે, વરસાદ તો આજ સારો પડી ગયો. તો અમારા મેડમ કહે કે કંઈક લેતા આવો તો આપણે બનાવી. તો મેડમ જો અમારું બધું કરે છે ત્યાર. શું બનાવવાનું છે આજે?
bhajiya.
હે, bhajiya.
bhajiya બનાવવાના.
શેના શેના બનાવવાના?
આખા મરચાના, પછી ગોટા અને પટ્ટી, અલગ અલગ બધાયના બનાવવાના છે આપણે.
તો જો અત્યારે બધું કમ્પ્લીટ થવા મળ્યું છે. અમારે કાવ્યાબેન આવી ગયા છે અત્યારે. દાંતણ બોલો તો અત્યારે હવાર પડ્યું હે? ત્યાં ઓલી પાળી ઉપર ચડી હતી, ત્યાં ન ચડી, ઓલું કર પડી જાય શું તું. તો જો બધું તૈયારી કરે છે અને આપણે મરચાં પણ કાપી નાખ્યા છે. તો આ છે પટ્ટીના અને આ મરચાના અને એ શું છે, ગોટા કે આખા મરચાં?
હું નહીં, આ ગોટા બનાવ, આખા મરચા ભરવાના છે બટાટા,
આખા મરચાં ભરવાના છે.
અને પછી આખા મરચા બનાવવાના છે.
પાલી લાય તો.
અને અમે તમને દેખાડવી કે રીતે આખા મરચાના બનાવી.
અમે બનાવી અમારી રીત, બાકી તો બધા બનાવતા હોય પણ અમારી રીતે અહીં બતાવીશું કઈ રીતે અહીં બનાવી. કેમ?
અમે આખા મરચાના કરવી ને એટલે સુંદર બટાટાનો જ ભરવી.
કારણ કે આ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. કેમ?
ઘણાય અંદર ચવાણું નાખીને બનાવે.
તો આપણે સવાણું નાખવાનું છે.
ના ના,
તો 5 વાળું પેકેટ મગાવી લઈએ.
આપણે સાદા જ કરવા.
સાદા કરવા છે. તો અમારા મેડમ કલાકાર છે, કારણ કે ભજીયાના એ બનાવશે. શું થયું તને?
કડવું લઈ
કડવું લાગ્યું ને? ન કરવાનું પણ દાંતણ કરી કડવું તને એ. તો જો પટ્ટીના આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે અને બટેટા એ આપણે ફોલી નાખ્યા અને થોડાક ડુંગળીના બનાવવાના છે ને એક અલગથી હું તમને બતાવું, આપણે આના પણ bhajiya બનાવવાના છે. હું બતાવું તમને, તમે કોઈ બનાવતા હોય કે ન બનાવતા હોય ખબર નથી. શેના બનાવવાના છે એક મિનિટ બતાવો.
મેથીના.
મેથી નથી બટા,
પાલક
મમ્મી, એક બટેટું લઈ તો ખાવશે.
કોણ કાવલી નીકળતું નથી બટા. તો જો આપણે આના bhajiya બનાવવાના છે. આ શું છે? પાલક, તાજી તાજી પાલક, પાલક પૂરી બનાવવાની છે. બહુ મસ્ત પાલક પૂરી બનાવવાની છે.
આપણે એકવાર બનાવ્યા હતા પાલક.
હા, પાલક પૂરી એક વખત નહીં, બે વખત બનાવીને ખાઈ ગયા.
હું હતી.
તો બહુ મસ્ત મસ્ત તાજી છે પાલક પૂરી. અને જો અમારે કાવ્યાબેન કાચા બટેટા ખાવા મીણે. કેમ અમારે કાવ્યાબેન, હા કાવ્યાબેન વી છે સુરતથી, પણ ગમતું નથી તને?
કડવું લાગ્યું છે.
ગમે છે? તું કહેતી હતી ને મારે પાછું યુ તો કહેતી હતી ને મમ્મી જવા નથી દેતી એમ.
હમ.
કાલ નહીં જાવ.
કાલ ક્યાં નહીં જાવ?
નિશાળે.
નિશાળ જવામાં બહુ બળ પડે બિચારી. તો હાલો, જો અમારે પાલકપુરી બનાવવાની છે, પાલકપુરી કેમ બનાવી એ તમને પણ બતાવશું. અને પાલકપુરી આપણને બહુ ભાવે. તને ભાવે? ભાવે?
તને ભાવે આ
તને ભાવે કાવ્ય પાલકપુરી? ન ભાવે. કાવ્યને અમારે ન ભાવે, એ સારા ખાય છે અમારે કાવ્યબેન. એને છે ને એના માટે આખા મરચાના bhajiya. તો આપણે તો પાલકપુરી અને આપણે પટ્ટીના એટલા bhajiya બનાવવાના છે અને આપણે એટલા ખાવાના છે. અમારે
છે કેટલા જણા ખાવા વાળા થઈ? ચાર જણા છે.
4 જણા સિમનભાઈ આવશે ને, તમારા સરકાર આવે છે સુરતથી, તો એ પણ આવશે.
હા, તે તોય ચાર તો
કેમ કહ્યું?
પાછું આપણે સુરત જવાનું.
કેદી જવાનું છે?
આ શનિવારને ઓલા ને ઓલા.
હા, સીધા મહિનાની વાર છે, હજી એક મહિનાની વાર છે આપણે. ના ના, આમ તો 15 દિવસની વાર છે.
15 દિવસ.
કેમ
ખાલી 15 દિવસ ભણવા જવાનું.
કે આમ તો અષાઢી બીજને આગલે દિવસે જવાનું, તો ત્યાં પેલા હજી આપણે એક બે વખત bhajiya ખાઈ લઈશું. કેમ?
આજ તો બહુ વરસાદ પડ્યો.
તો બસ બીજું કઈ નહીં. કાવ્યબેન લીધી છે જોડી હાથમાં, એટલે મૂકી દી નકરી. પછી જો સેત આવી નકરી આમ આમ સોળીને સોળીને બધું કરે.
આજ બહુ વરસાદ આવ્યો તો તે હું એમ કહેતી હતી કે bhajiya બનાવવાના છે.
બહુ વરસાદ આવ્યો હતો. કેમ? bhajiya, હા, તમારા કાવ્યબેનનો ઓર્ડર છે bhajiya બનાવવાનો. કેમ કાવ્ય? તમારા કાવ્યબેનનો bhajiya, કારણ કે ખાવાનું બહુ મન થઈ ગયું અને સોલા શેણાની શાકે ખાવાનું મન થઈ ગયું ને, પણ એને છે નહીં ને સોલા શેણા,
તમે થોડા પોસા લાવ્યા.
<laughs> તો તે એ કીધા એ લાવો ને, આપણે સિપાઈ ગયેલા લાવ્યા.
મમ્મી કીધા હતા.
શેણા ચોર ગરમ.
મમ્મી.
એમ કહેવાય કે શાક બનાવવાના લેતા હોય એમ.
હા, એમ કહેવાય મોટા શેણા.
આ તો કે ચણાચોર લેતે, ચણાચોર.
હા હા, શેણા સોર લેતા.
તે આપણને તો એમ હતું ને કે ચણાચોર એટલે એ તો હોય ને.
હા, આપણને એમ થયું કે શેણા સો એટલે હું ઓલા શેપી ગયેલા શેણા લેવો. શેપી ગયેલા કેવા લાવ્યો?
શેપી ગયા.
હા, એ ભાવે તને? બસ તો એ ખાધા કરીએ, નહીંતર એનું શાક બનાવી નાખીએ. કેમ? તો જો અમારા મેડમ અત્યારે લીંબુ લાવ્યો છું, 250 લેતો આવ્યો.
એક છે.
એ કડું લાગે.
સાટા આવે છે.
તો આ રીતનું કંઈક બનાવવાનું. પહેલાં લીંબુ નીચી નાખવાનું, પછી સોળી નાખવાનું. કેમ?
નહીં, એમને પડ્યા રેવા દેવાનું કે છે ને.
સોળી નાખ્યું તોય હાલે.
પછી સોળવા ઓલા ઘરે.
બહુ પણ
થોડાક તીખા બનાવજો ગોટા, થોડાક જ તે. ગરમ મસાલો નાખજે અંદર.
ગરમ મસાલો જ નથી, ઓલા ઘરે પડ્યો.
બહુ પવન થતો.
એવું છે તો સરકારને ફોન કરું હમણાં.
તાતા.
થોડીક ખાંડ નાખશે અમારા મેડમ, કરશે થોડાક ગળ્યા. કેમ? તો બસ બીજું તો કાંઈ નહીં ને, આપણે સીધા કારખાને થયા ને બધું સુધારવા મળ્યા. તો બધું સુધારીને હવે આપણે વાગી ગયા છે. કેટલા વાગ્યા? વાગી 7:30 થઈ ગયા છો તો બેટા?
હા,
7:30 થઈ ગયા છે. તો આપણે હવે નાહી લઈએ.
ઉભા રહો પપ્પા, એ કોણ છે હું બતાવું.
અમારે કાવ્યબેન કંઈક લેવા ગયા છે, હું બતાવો કોના ખબર, કારણ કે કંઈક નવું લાવી છે એવું લાગે છે મને. હું લાવી કાવ્ય?
ગરમ મારી.
હું થઈ?
ગેસ ચાલુ હતો.
બળી ગઈ.
ના ના, થઈ ગયું.
કાવ્યબેન, આ કાવ્યબેન જો ટીંગો, આ ડીંગો કેટલી વખત બતાવ્યો હતી, નવો નવો ડીંગો લાવ્યા કરે. કેમ કાવ્ય? એ આ બધું નીચે હું કેમ ઉતાર્યું તે રાસલીલા? તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો આપણે ફટાફટ અત્યારે નાહી લેવી, નાહી ધોઈને નાહી ડ્રેસ પહેરી લેવી.
જો આમ કાનુડાને આમ ગોઠવ.
હાલો તો જો અત્યારે આપણે મરસાની, કારણ કે મરસા મીણા છે ભરવા, પેલા મરસા આખા મરસાના કરવાના એટલે મરસા ભરી દેવાના. કેમ કાવ્ય? કાવ્ય બેન આટલું સ્પેશિયલ આજ પ્રોગ્રામ રાખ્યો છે ભજીયાનો.
બહુ ભાવ થાય છે એને તો મન સુરત થી આવ્યું પછીનો બહુ ભાવ ખાવા.
હા, એને બહુ સુરતથી. તો આ રીતના કંઈક આખા મરસાના bhajiya બનાવવાના, મસ્ત મસ્ત બનાવવાના છે.
સુરત મેં નથી ખાતા.
હાલો બધા, હા હાલો બધા આખા મરસાના bhajiya ખાવા.
પછી ગોળીઓ વાત દેવાની.
પછી કહેતા નહીં કીધું નહીં કાકા.
હા,
મસ્ત મસ્ત બનાવવાના છે.
ઊભી થઈ જાવ.
મારે તો ન આવે છે, મારે તો મારું એકલું ન આવે,
હે માથું.
આ બોલે પછી.
જો આપણે આજ બહુ વરસાદ હતો તે નાહ્યા હતા, પછી પવન કેટલો હતો તે ધજા ફાટી ગઈ.
મેં પછી વાત કાવ્ય
એક બાકી રહી ગયું છે ઢોસા.
ઓય બાપા, હજી વાર છે.
બેન ને ઢોસા એ બધું એને બહુ મન થયા કરે, ઢોસા ખાવાનું, ઓલું ખાવાનું, ઓલું ખાવાનું.
અત્યારે શું હોય ચોમાસા, વરસાદ ચાલુ હોય તો શું ખાવાનું હોય?
ઢોસા અલા bhajiya ને એવું.
bhajiya. bhajiya પુડલા.
પુડલા બનાવીશું એક દી, કા પુડલા પણ બનાવીશું આપણે, બહુ મસ્ત મસ્ત પુડલા બહુ મસ્ત બનાવીશું આપણે.
મેં ખાતા હતા પુડલા, મેં ખાતા પુડલા,
લીલી ડુંગળી, એલા ડુંગળી, લસણ એવું બધું નાખીને આપણે લીલા મરચાં.
મેં ખાતા હતા.
પછી ગરમી ચાલુ થઈ ગઈ છે, વરસાદ રહી ગયો છે, ગરમી ચાલુ થઈ ગઈ છે, મજા આવશે. આજ થોડું થોડું વાતાવરણ ઠંડુ છે અને બહુ મજા આવશે.
તો થોડુંક ઠંડુ છે.
આ બે તો જો અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ આખા મરચાના bhajiya અને ગોળી, અને સામે છે પટ્ટીના bhajiya, અને અહીંયા બનાવી નાખી છે આપણે મસ્ત મસ્ત ચટણી બનાવી નાખી છે અમારા મેડમ.
ચટણી.
હલાવ પણ ઢોળાઈ ગઈ છે થોડી, કંઈ વાંધો નહીં, હાલો ચાલો ચાલશે, કારણ કે મેડમને કંઈ કહેવાય નહીં, ખીજાઈ જાય મેડમ. તો જો આ રીતનું અત્યારે બધું થઈ ગયું છે કમ્પ્લીટ અને પાલક આપણે કાપવાની બાકી છે, પાલક પૂરી બનાવવાની છે. તો બસ બીજું કાંઈ નહીં. કાવ્યબેન જો અત્યારે કસરત શીખે છે, યોગા દિવસ વિયો ગયો ને કસરત શીખે છે અમારે કાવ્યબેન. કોથમરી કેમ એટલી બધી કોથમરી છે? કોથમરી વધી ગઈ,
આમાં જ નાખી ચટણી.
બીજામાં નહીં જરૂર પડે.
બીજામાં ક્યાં નાખવું આવે?
તો બસ હાલો જો ફટાફટ આપણે મૂકી દેવી. અને કારણ કે ઠંડુ વાતાવરણ તો છે જ તેને, જો કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો હવે ચોમાસામાં બધો આવો જ પ્રોગ્રામ અમારે ચાલશે. કાવ્યાબેનને જો એ કસરત કરે છે અમારે કાવ્યાબેન, ત્યાં કસરત કરીને મોબાઈલની સામે કસરત કરવાની. હે જો સ્કૂલમાં કસરત કરીને કરીને થાકી ગઈ છે અમારે કાવ્યાબેન, તો ઘરે આવીને કસરત ચાલુ કરી દીધી છે. તો બસ ચાલો હવે આપણે વાગી ગયા છે 6:45 અને ફટાફટ આપણે લઈ આવી દૂધ અને દૂધ લઈને આવી પછી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે સબસ્ક્રાઈબ તો પૂરા થઈ ગયા છે, પણ વોચ ટાઈમ થોડોક બાકી છે. થોડોક સાથ અને સહકાર તમે આપો તો આપણે વોચ ટાઈમ થઈ જાય પૂરો. બસ બીજું તો કાંઈ નહીં. ચાલો તો બસ હાલો આપણે તો દીવાબત્તી દૂધ લઈને આવ્યા અને દીવાબત્તી કમ્પ્લીટ માતાજીને કરી નાખી છે, કારણ કે આજે છે ચૌદશ અને કાલે પૂનમ કરી અને અમુક જગ્યાએ જો તો આપણે દીવાબત્તી કમ્પ્લીટ કરી નાખી. અને આજે ચૌદશ છે અને કાલે કરી પૂનમ, અમુક આજે પૂનમ કરી, તો આપણે તો આજ ચૌદશ કરી છે. અને જો અહીં બધું કમ્પ્લીટ અમારા મેડમ ડોયો બોયો બનાવીને બધું ગયા છે. જો તો ડોયો થઈ ગયો છે કમ્પ્લીટ અને બટાટાની પતરી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને પાલક હવે કાપવાની બાકી રહી ગઈ, પણ અત્યારે કારણ કે ગરમી બહુ છે તો બધા ઉપર ગયા છે કાવ્યની, તો આપણે જાય ઉપર. કાવ્યની શું કરે એ આપણે જોઈએ, કારણ કે કાવ્યને બહુ ગરમી થાય છે. હવે કે પપ્પા એ કે bhajiya કે ગરમીના કેમ ભાવ છે એમ કહે છે. હવે જેમ થાય એમ ખરું bhajiya કરાવ્યા એણે. પણ હવે આપણે જઈએ કાવ્યબેનના ઉપર શું કરે છે. તો જોઈએ આમ કંઈક ચાલુ છે. એ ભગવાન, જો અમારા મેડમ એવા છે ઉપર, કાવ્યાબેન ને બે. અને ગરમી તો બહુ છે, પાછી ગરમી ચાલુ થઈ ગઈ છે અને વરસાદ થોડોક થોડોક આમ અંધારેલો છે. તો અને આ બધું ઉઘાડ છે. અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો ને દીવાબત્તી ચાલુ છે બધી આરતી મંદિરે મંદિરે. તો જો કંઈક આવું વાતાવરણ છે આજનું, મસ્ત મસ્ત વાતાવરણ છે. જો તમારે કાવ્યબેનની ઉપર એવા છે પવન ખાવા.
લીંબુ
નીચે બહુ ગરમી થાય છે ને, નીચે બહુ ગરમી થાય છે
નો હારી હોય હે નારે ના હાથ એટલી બધી નથી ગરમી.
નહીં? મને તો હું આખો પલ્લી ગયો છું,
તમને લાગે, અમને નથી લાગે.
નથી લાગતી.
આજે અમે નાયા કેટલા.
હા, અમાર મેડમ હું
લીંબુ સારું હોય.
લીંબુ અહીંયા અત્યારે ન હાઈ હોય તો બસ, બીજું તો કાંઈ નહીં, કારણ કે બધું નીચે કમ્પ્લીટ કરીને વી છે ઉપર પવન ખાવા. ઘડીક બેસીએ અહીંયા અને પછી જઈએ આપણે નીચે, પછી કરવી બધી તૈયારી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે આપણે પટ્ટીના કરવા મળ્યા છે કમ્પ્લીટ. થોડુંક જ નાખજે, થોડુંક નાખીએ એમ તો બસ હોય બાપા.
આમાં નાખી દઉં. નાખું
તો જો પટ્ટીના થઈ ગયા છે કમ્પ્લીટ. થોડા કરકરા રાખવાના, આ થોડોક લોટ નહીં.
નાખું.
આપણે જો આ રીતના કંઈક પટ્ટીના બનાવીએ છીએ. હવે તમે કેમ બનાવતા હોય એ અમને કહેજો કોમેન્ટમાં જરાક.
બસ તો આ બધો લોટ ઓલો કરી નાખો.
તો હાલો ફટાફટ હવે આપણે કમ્પ્લીટ તો થઈ ગયા છે પટ્ટીના, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો ફટાફટ આપણે અત્યારે તૈયારી ચાલુ કરી દીધી છે. જો અમારા મેડમ બધું કમ્પ્લીટ કરીને બેઠા છે. આખા મરચાના પેલા અને બટેટાની પતરી કેમ
પતરી ને bhajiya, આલા ઓલા મરચા અને ગોટા ત્રણે પેલા.
પછી હા ગોટા ત્રણે પેલા કઈ ના, કારણ કે થાળ ધરવાનો હોય આપણે. અને પટ્ટીના થઈ ગયા છે કમ્પ્લીટ. પટ્ટીને અંબાઈ દેવી એટલે પટ્ટીને થોડાક બનાવી નાખે.
તો હાલો બધા bhajiya ખાવા.
હા, બધા bhajiya ખાવા હાલો. પછી કહેતા નહીં કે ભજીયાનું અમને કીધું નહીં. તો ફટાફટ પગી દો બધા bhajiya ખાવાના. જેને પાર્સલ જોતા એ પાર્સલ કહેજો, કેમ પાર્સલ મોકલી દી ભજીયાને.
આપણે કઈ વેચતા
બસ તો થઈ ગયા છે કમ્પ્લીટ. મોટભાઈ આવે, દાદાને ફોન કરી.
હે દાદાને કરો.
હા જો અત્યારે બધું કેવું લઈને બેઠી છે અહીં. તો ફટાફટ દાદાને ફોન કરી કે ચીમન દાદાને ફોન કરો, એટલે ચીમન દાદા આવે ને બધા બેસી જઈએ આપણે ખાવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે. ચાલો તો આ છે જો પાલકપુરી. કેમ પાલકપુરીના કારીગર આમ થાય ઉપર મૂકી દીધું છે. તો પાલકપુરી બનાવવાની છે, મસ્ત મસ્ત બની જાય. એટલે ઘડી ખમજો, પાલકપુરી આવે છે.
હજી તો એક ખાણી ગયો છે એની કાંઈ
હાલો આવે હમણાં.
લઈ લેતા છે.
એટલે પટ્ટીના bhajiya, પટ્ટીના bhajiya. અમારા મોટા કારીગર, એને પટ્ટીના bhajiya ખાવાના નથી, એને પાલક પૂરી ખાવાની છે અને બટેટાની પૂરી ખાવાની છે અને
કેટલી તળાતા કેટલી વાર થાય?
તીખા તીખા, એકદમ મસ્ત તીખા તીખા બન્યા છે. જો, અને આપણે બનાવવાની છે પાલક પૂરી બનાવવાની છે. મસ્ત મસ્ત પાલક પૂરી બની જાય એટલે આપણે પાલક પૂરી ખાવાની છે. અને કાવ્યાબેનને કેવું તીખું લાગ્યું છે?
મહેનત સાચું.
નહીં, કાવ્યાબેન અમારે સાખ્યું નથી, કારણ કે એને બહુ તીખું લાગ્યું છે.
કયા કયા ખાધા?
કયા કયા ખાધા બોલો?
ગોટા.
ગોટા, મરચાના, પછી અને જો આ રસોડામાં ફૂલે ફૂલ ગરમી થાય છે અને હવે બેહવાનું છે.
બસ.
ગરમ ગરમ પટ્ટીના બની ગયા છે, અમારા મેડમ બનાવી નાખ્યા છે અને આપણા માટે સ્પેશિયલ બને છે. શું બને છે?
પાલક.
પાલક, કારણ કે મેડમ થઈ ગયા છે થોડા ગરમ, એને પાલક ભાવતા નથી. પાલકપુરી આપણને પાલકપુરી બહુ મસ્ત મજા આવે છે. અમારે કાવ્યબેને પાલકપુરી ખાધી, કેમ કહો? તો બહુ ગરમી થાય છે, કારણ કે મેડમને ગરમી લાગી ગઈ છે. અને જો અમારા મોડભાઈ બધા જમીન જમીન વહી ગયા છે, એને શિવનભાઈ બી.
કાવ્ય નાખતી નહીં હોય કાંઈ.
અને હવે આપણે બેહવાની તૈયારી કરીએ છીએ. તો ચાલો, તો બેસી ગયા છે ખાવાના, bhajiya આવી ગયા છે કમ્પ્લીટ બનીને. આપણે આવી ગઈ છે પાલકપુરી. તો પાલકપુરી કોને કોને ભાવે કહેજો કોમેન્ટમાં, કોને કોને ખાધી કોમેન્ટમાં કહેજો. કાવ્યબેન તો રોજ ખાય કેમ? તો હાલો બધાય પાલકપુરી ખાવા. અને બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે એનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે ખાઈ લઈએ આપણે. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો હાલો બધાય bhajiya ખાવા. ચાલો બાય.